બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, વહાલા પ્રેમીઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથા, આદ પર્વનું મચ્છવેદન ચાલી રહ્યું છે. આજે સાંભળશું એકસો બત્રીસમું કડવું. એકસો એકત્રીસમાં મેં આપને સમજાવ્યા અને સંભળાવ્યું કે સહદેવજી ધર્મરાજથી વાત કરે છે કે જુઓ અર્જુન ભાઈ આપણો કેવો શોભે છે અને પ્રભુએ કેવા આપણને કર્મના ફળ આપ્યા છે, એ વાત કરી. જોઈએ અત્યારે આગળ એકસો બત્રીસમાં. બોલ્યા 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 વૈષમ પાયે વચન રે, સાંભળ સાંભળ જન્મે જય રાજન રે. અર્જુનજીએ ધનુષ્ય ધર્યું હાથ રે, શ્રદ્ધા રાખી સમરે શ્રી વૈકુંઠનાથ રે. જોયું એણે મચ્છના સામું ગગન રે, જોયું એણે મચ્છના સામું ગગન રે, દિશે નહીં મચ્છનું પૂંછ લોચન રે. આકાશ કેરા વાયુથી, આકાશ કેરા વાયુથી મચ્છ ચડે ચાકરે, વાયુ વેગે ફરે છે આડો કરે. અર્જુનજીએ વિચાર કીધો મન રે, કેમ તકાશે મચ્છ કેરું લોચન રે. જળમાં જોઈને તાકીને મારવું બાણ રે, મચ્છને જળને છેટું છગાવનું પ્રમાણ રે. અર્જુનજીએ મચ્છ હોય જો સ્થિર તો તાકી શકાય રે, હવે મને ગૂંચવણ પડી જગરાય રે. અર્જુનજી હાથમાં ધનુષ્ય લીધું છે, શ્રદ્ધા રાખીને સમરે છે વૈકુંઠનાથને. એણે મચ્છના સામું ગગનમાં જોયું છે. મચ્છની આંખ કે પૂંછડી કાંઈ દેખાતી નથી. આકાશમાં વાયરાથી મચ્છ ચાકે ચડેલું છે. અર્જુનજીએ મનમાં વિચાર કર્યો કે કેમ કરીને તકાશે મચ્છનું લોચન? જળમાં જોઈને તાકીને બાણ મારવું મારે, અને મચ્છલાને જળને તો છ ગાઉનું પ્રમાણ છે, દૂર છે. જો સ્થિર હોય તો તાકી શકાય. હવે મને ગૂંચવણ પડી, હે જગરાય, મને ગૂંચવણ પડી છે. સ્તુતિ કીધી તવ પ્રભુએ જાણ્યું રે, અંતર્યામી એ તયતી મન આણ્યું રે. પ્રેરક પ્રભુએ પ્રેરણા દીધી તે દન રે, મચ્છ પાસેનો બંધ કીધો પવન રે. સ્તુતિ કરી ત્યારે પ્રભુએ જાણ્યું, અંતર્યામીએ મનમાં હેત આવ્યું છે અને પ્રેરક પ્રભુએ તે દિવસે કૃપા કરી મચ્છની આજુબાજુનો પવન બંધ કર્યો છે. કરી કરુણા પોતે શ્યામ શરીર રે, સુવર્ણ મચ્છ થઈ ગઈ ત્યાં સ્થિર રે. કરુણા કરી છે શ્યામ મોરારીએ, સોનાની માછલી ત્યાં સ્થિર થઈ ગઈ છે. તે દેખીને અર્જુનનું માન્યું મન રે, હસી હસીને જપતો જ શ્રી જગ જીવન રે. અર્જુનજીએ ધનુષ ધર્યો હાથ રે, શ્રદ્ધા રાખી સમરે વૈકુંઠનાથ રે. અર્જુનનું મન માની ગયું છે, માછલું સ્થિર થયું એટલે હસી હસીને જગજીવન જપે છે, પ્રભુનું સમરે છે.
પછી પોતે જળમાં જોયું સતી તન રે, તવ દેખાયું મચ્છ તણું લોચન રે. પડે મચ્છનો પડસાયો જળમાય રે, સ્થિર રહ્યાથી દર્પણ તુલ્ય દેખાય રે. હો અર્જુનજીએ ધનુષ ધર્યું હાથ રે. પછી પોતે મચ્છ વિધવા મન કીધું રે, બાથામાંથી એક બાણ હાથમાં લીધું રે. તેના ઉપર શક્તિનો મંત્ર ભણ્યો સાર રે, પછી તેના ત્રિભાગ ગણ્યા તહેવાર રે. અર્જુનજીએ ધનુષ્ય લીધું હાથ રે. પહેલે ભાગે બ્રહ્મા મૂક્યા તતખેવરે, વચમાં વિષ્ણુ છેલ્લા મૂક્યા મહાદેવ રે. વાયુ મંત્ર ભણ્યો ને ન રહી ન્યૂન રે, ઉપર મૂક્યું ધર્મરાયનું પુણ્ય રે. અર્જુનજીએ ધનુષ પકડ્યું હાથ રે. એવી રીતે બાણ કર્યું તૈયાર રે, પછી જોયું જળમાં સતીના કુમાર રે.
કેડવા કી વાળી કરે મન સુબો રે, કેડવા કી વાળી કરે મન સુબો રે, અર્જુનજી તો ત્રાસમાં ચડી નહીં ઊભો રે. માછલી વિધવા મન કર્યું છે અર્જુનનું, ભાથામાંથી એક બાણ હાથમાં લીધું છે, એના ઉપર શક્તિનો મંત્ર ભણી પછી એના ત્રણ ભાગ ગણ્યા છે. પહેલા ભાગમાં બ્રહ્મા મૂક્યા છે, વચમાં વિષ્ણુ મૂક્યા છે અને છેલ્લા મહાદેવજીને મૂક્યા છે. વાયુનો મંત્ર ભણી અને ઉપર ધર્મરાજનું પુણ્ય મૂક્યું છે. એવી રીતે બાણને તૈયાર કરીને પછી જળમાં જોયું છે સતીના કુમારે. કેડ વાંકી કરીને મનમાં મનસૂબો કરે છે અર્જુનજી. ત્રાસમાં આવીને ઊભા છે. અર્જુન ઊભો ત્રાસમાં ને સાંભળને તું રાય, વ્યાસ વલ્લભ મુખ ઉચરે મચ્છ વેદનનો મહિમાય. આગળ એકસો તેત્રીસમાં કડવામાં જોશું, ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.